હર હર મહાદેવ ઓમ નમ શિવાય આપ સૌને એક દુઃખની લાગણી સાથે અને એક અમારી જે ખોટ પડી છે એ ખોટ સાથે જણાવો કે અમારી આ જાવંત્રી ગામની પાવન ધરતીમાં ગુરુ દર ધીંગા ધીંગી ધરા હાથ ધીંગા હથિયાર નર માઢુડા નીપજ ભલો દેશ વઢિયાર એ વઢિયારની ચંદુર ગામ અને ચંદુરમાં હીરાપુરી બાપુ એમના પરમ શિષ્ય હીરાપુરી બાપુને જેના પ્રત્યે સંપૂર્ણ હેત સંપૂર્ણ ભાવ સંપૂર્ણ લાગણી અને એ લાગણીને પરિપૂર્ણ રીતે જેણે આજીવન પૂરી પાડી એવા અમારા જાવત્રી ભૂમિના પનોતા પુત્ર મહંતશ્રી પરમપૂજ્ય ડાયાગીરી બાપુ આજે બ્રહ્મલીન થયા ભક્તો ખૂબ મોટી સંખ્યામાં પોતે દુઃખની લાગણી વ્યક્ત કરી ગઈકાલે રાત્રે બ્રહ્મલીન થયા તો રાત્રેથી માંડી અને અત્યારે દિવસના બાર વાગ્યા સુધી એમના શિવગણની એમના ભક્તોની ખૂબ જ મોટી સંખ્યામાં ભીડ રહી છે અને અમારા આ ઉત્તર ગુજરાતના આ વિસ્તાર માટે એક હંમેશાના માટે ડાયગીરી બાપુની ખોટ વર્તાશે એ ચોક્કસ છે એ ખોટ કોઈ પૂરી નહીં કરી શકે એમનું જીવન એવું હતું એવા હજારો સેંકડો શિષ્યોને સાથે એમનો એટલો લગાવ હતો એ અને એનો પુરાવો કોઈ કે શું એક ચારણ તરીકે ગઢવી તરીકે હું ચતુર્દાન ગઢવી એનો પુરાવો આપું છું કે આજે ચોથ થઈ છે એટલે કે ગઈકાલે રાત્રે તીજની રાત્રિએ બ્રહ્મલીન થયા શરીર ખૂબ જ નાદુરસ્ત હતું પણ એક સંત કોટીના આત્માનું પ્રમાણ શું તો એ પ્રમાણ છે કે જેમણે દેહ છોડ્યો ને તો કોઈને દિવાળી જેવો પ્રસંગ કોઈનું નવું વર્ષ કોઈનું બેસતું વર્ષ ન બગડે આ સંતનું પ્રમાણ છે ચોથના દિવસે એમણે દેહ છોડ્યો છે એટલે સમગ્ર વિસ્તારને ક્યાંય પણ વર્ષ ઉજવવામાં નવા વર્ષને દિવાળીના પર્વને ઉજવવામાં ક્યાંય પણ એમની લાગણી ઓછી ન થાય એ વાવથી એ આત્મા પવિત્ર આત્મા છે એનો એક આ પુરાવો છે એટલે પરમ પૂજ્ય મહાનશ્રી દાયાગીરી બાપુની અમારે કાયમ માટે જાવંત્રી ગામને નહીં પણ અમારા વિસ્તારને ખોટ રહેશે અને હીરાપુરી બાપુ પછી એક જ એક આ જગ્યા હતી એ અમારી જાવંત્રી ગામનું ગુરુગાદી આશ્રમ એટલે પરમ પૂજ્ય મહાનશ્રી ડાયાગીરી બાપુ હર મહાદેવ જય માતાજી